સુરત શહેર ડાયમંડ પોલિશ કરવા માટેનું હબ તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વમાંથી આવતા તમામ રફ ડાયમંડ પૈકી 9 જેટલા રફ ડાયમંડને પોલિશ કરવામાં આવે છે. સાઉથ આફ્રિકાના બોત્સવાના જેવા દેશોમાંથી મોટા પ્રમાણમાં રફ ડાયમંડ સુરતમાં આવે છે. કોરોનાના ઓમિક્રોન વેરિયન્ટે સાઉથ આફ્રિકા, બોત્સવાના સહિતના દેશોમાં તરખાટ મચી ગયો છે, જેથી કરીને ભયનો માહોલ ઊભો થયો છે. આગામી દિવસોમાં સ્થિતિ વધુ વણસી શકે તેવી શક્યતાઓ ડાયમંડ વેપારીઓ સેવી રહ્યા છે. સાઉથ આફ્રિકા, બોત્સવાના સહિતના દેશોમાંથી સુરતને મળતી રફ ડાયમંડની સપ્લાયને અસર થવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. કોરોના સંક્રમણ પહેલાં અને બીજા તબક્કામાં અમેરિકા, ચીન સહિતના દેશોમાં જે પ્રકારે કોરોનાની સ્થિતિ વણસી હતી તેવી સ્થિતિ ફરી એક વખત ઊભી થવાની શક્યતા દેખાવામાં આવી રહી છે. coronavirus અલગ અલગ વેરિયન્ટ મળી આવતા હવે ફરી એક વખત નવો પડકાર ઊભો થયો છે. સાઉથ આફ્રિકામાંથી ઓમિક્રોન વેરિયન્ટ હવે વિશ્વભરમાં ફેલાવાનું શરૂ થયો હોય તેમ લાગી રહ્યું છે. તેના કારણે હવે વિદેશ પ્રવાસમાં જતા મુસાફરો પણ ભયના કારણે પોતાનો પ્રવાસ કેન્સલ કરી રહ્યા છે. રફ ડાયમંડનો સૌથી વધુ સ્ટોક સુરત આવતો હોય છે. જેમ એન્ડ જ્વેલરી પ્રમોશન કાઉન્સિલના ચેરમેન દિનેશ નાવડિયા આ અંગે જણાવ્યું હતું કે બોત્સવાનાની અંદર જે પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે તે જોતા હાલ રફ ડાયમંડ સપ્લાય ઉપર અસર થવાની શક્યતાઓ જોવાઈ રહી છે. સાઉથ આફ્રિકામાંથી પણ ખૂબ મોટા પ્રમાણમાં રફ ડાયમંડ સુરતને મળતા હોય છે, જેને પણ થોડા ઘણા અંશે બ્રેક લાગતી દેખાઈ રહી છે. જોકે બેલ્જિયમ અને હોંગકોંગમાં હજી પણ સ્થિતિ નિયંત્રણમાં હોવાથી રફ ડાયમંડ સ્ટોક ત્યાંથી પણ પૂરતા પ્રમાણમાં મળી રહ્યું છે. પરંતુ જે રીતે સાઉથ આફ્રિકા અને બોત્સવાનામાં સ્થિતિ ઓમિક્રોનને કારણે સ્થિતિ બગડી રહી છે, માટે ત્યાં જવું અત્યારે હિતાવહ નથી.
19ની પરિસ્થિતિ પછી જે પ્રમાણે વૈશ્વિક બજારો ધીરે ધીરે ખુલી રહ્યા હતા, એના કારણે તમામ પ્રકારના માર્કેટો, ખાસ કરીને ભારતની ડાયમંડ પોલિશિંગ ઇન્ડસ્ટ્રીને ખૂબ મોટો બેનિફિટ જોવા મળી રહ્યો હતો. પરંતુ છેલ્લા 4 દિવસથી જે પ્રમાણે બોત્સવાના અને સાઉથ આફ્રિકાની અંદર નવા કોરોના વાયરસના કારણે હાહાકાર મચી રહ્યો છે, એની અસર આમ જોઈએ તો બેલ્જિયમ, યુરોપિયન કન્ટ્રીની અંદર પણ ધીરે ધીરે જોવા મળી રહી છે. આ વાયરસની એટલી તીવ્રતા છે કે ખૂબ ઝડપથી ફેલાય છે. ભારતની ડાયમંડ ઇન્ડસ્ટ્રીનું રો મટીરિયલ આમ જોઈએ તો Belgium, Dubai, South Africa, Canada, આ વિવિધ દેશો પર આધારિત છે, રશિયા. પરંતુ આ પરિસ્થિતિના કારણે લોકો ધીરે ધીરે જે બેલ્જિયમ જવા માંડ્યા હતા ફિઝિકલી રફ જોવા માટે, આ કોવિડના નવા વાયરલના કારણે હવે લોકો જે બેલ્જિયમ જતા હતા એમાંના ઘણા લોકોએ આ 2થી 3 દિવસની અંદર પોતાની ટ્રીપ બેલ્જિયમ જવા માટેની કેન્સલ કરી છે, કારણ કે વૈશ્વિક ની અંદર જે પ્રમાણે એરપોર્ટો, ઇન્ટરનેશનલ ફ્લાઇટો જે પ્રમાણે કેન્સલ થઈ રહી છે, એના કારણે આવવા જવાની ખૂબ મોટી મુશ્કેલીઓ નડે જો એક વખત અહીંથી નીકળી ગયા પછી. માટે લોકો સાવચેતીના રૂપે પોતાની ટ્રીપ કેન્સલ કરીને અત્યારે ત્યાં નહીં જવાનું મુનાફા માનીને લોકો ઓનલાઈન ટ્રેડિંગ બિઝનેસ કરશે એવું અત્યારે દેખાઈ રહ્યું છે.
ઓમિક્રોન દક્ષિણ આફ્રિકામાંથી મળી આવ્યો છે. હવે બોત્સવાના, હોંગકોંગ, ઇઝરાયેલ અને બેલ્જિયમમાં ઓમિક્રોન વેરિયન્ટ જોવા મળી રહ્યો છે. નિષ્ણાંતો માને છે કે અત્યાર સુધીમાં સૌથી ઘાતક વેરિયન્ટ પૈકીનો એક છે. સાઉથ આફ્રિકામાં વેક્સિનની કામગીરી ખૂબ જ ધીમી થઈ હોવાના કારણે વાયરસને મ્યુટેશન થવાનો સમય મળ્યો છે અને તેના કારણે તેની સ્થિતિ વધુ વણસી છે. હીરા ઉદ્યોગ સીધી રીતે આ દેશો સાથે સંકળાયેલો હોવાથી વેરિયન્ટના પ્રકોપની અસર સુરતમાં દેખાઈ રહી છે. જો કે સુરતથી હવે આ કન્ટ્રીમાં જવાનું ટાળવા હિતાવહ છે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.